આપણે ત્યાં ડૉક્ટરને ભગવાન માનવામાં આવે છે, કેમ કે ડૉક્ટર એ લોકોના જીવ બચાવતા હોય છે અને એ જ ડૉક્ટર એ લોકોના જીવ સાથે ખિલવાડ પણ કરતા હોય છે. ડૉક્ટરના બે સ્વરૂપ મેં આપને જણાવ્યા. હવે વાત કરવી છે આખા આ ગુજરાતની અંદર સરકારે આ ખાનગી હોસ્પિટલની ઉપરથી જે ધ્યાન રાખવાનું બંધ કર્યું છે કે જેના કારણે એક સામાન્ય માણસ, એક ગરીબ માણસ એ પીસાતો રહે છે અને સતત પીસાતો માણસ એ ન તો ખુલીને સામે આવી શકે છે, ન તો એ hospital સામે પોતાની આંગળી ઊભી કરી શકે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર કેટલી એવી ખાનગી હોસ્પિટલો આવેલી છે કે જેની અંદર મધ્યમ વર્ગીય પરિવારના સભ્યો એ દવાખાના માટે જાય છે તો તેની પાસે મસ્ત મોટી રકમ વસૂલવામાં આવે છે. બહાર જે રિપોર્ટ પાંચસો સાતસો રૂપિયાની અંદર થતા હોય એ હોસ્પિટલની અંદર પંદરસો સત્તરસો રૂપિયા લેવામાં આવતા હોય છે. હોસ્પિટલની અંદર ફેસિલિટીના નામે પૈસા લેવામાં આવતા હોય છે. પરંતુ આજકાલ એક નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. હોસ્પિટલોની બહાર ફ્રીના બોર્ડ લગાવવામાં આવે છે, પરંતુ જ્યારે હોસ્પિટલની અંદર જાય છે ત્યારે ખબર પડે છે કે જે વસ્તુ માટેના ફ્રીના પૈસા આપવાની વાત હતી, ખરા અર્થની અંદર તો એના રૂપિયા તમારી પાસેથી ઓપરેશન પહેલાં જ વસૂલી લીધા છે. હું વાત કરી રહ્યો છું અમદાવાદના પૂર્વ વિસ્તારની અંદર આવેલી કોઠિયા હોસ્પિટલની. અમદાવાદના પૂર્વ વિસ્તારની અંદર આવેલી Kothiya hospital કે જ્યાં હોસ્પિટલની બહાર બહુ જ મોટા બેનરો લગાવવામાં આવ્યા છે કે અહીંયા પ્રસૂતિ એટલે કે બાળકને જન્મ આપવા માટેની જે આખી એ પ્રક્રિયા છે નવ મહિનાની સમયગાળાની, એ નવ મહિનાના સમયગાળા દરમિયાનની પ્રસૂતિ જે છે મહિલાઓની તે અહીંયા ફ્રી કરી આપવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ એ પોતાના પરિવારમાંથી પોતાની બહેન દીકરી હોય અથવા તો પોતાની પત્ની હોય તેને ત્યાં હોસ્પિટલમાં દવા માટે ત્યાં લઈ જવામાં આવે છે, ના કરાવવાના એ તમામ રિપોર્ટ એ મહિલા પાસે કરાવડાવે. તમારા બાળકની અંદર જો તમે આ રિપોર્ટ નહીં કરાવો તો તમારું બાળક હેલ્થી છે કે નહીં એ કેમ ખબર પડશે? તમારા બાળકના રિપોર્ટ બરોબર નથી દેખાતા, તમારા બાળકના ધબકારા બરોબર નથી સંભળાતા, તમારે આ ટેસ્ટ કરાવવો પડશે, તમારે પેલો ટેસ્ટ કરાવવો પડશે, તમારે આ ટેસ્ટ બાકી રહી ગયો છે. અરે તમે અહીંયા કેમ ઊભા છો? તમારા બાળકના ધબકારાઓ ઓછા થઈ રહ્યા છે, તમે ફટાફટ સુગર લાવો. સાહેબ, એ hospital છે શું છે એ જ નથી ખ્યાલ આવતો.
અને ઘટના એવી બને કે જ્યારે કોઈ મહિલાના નવ મહિના પૂરા થયા હોય, તેની પ્રસૂતિનો સમય આવ્યો હોય, તેની ડિલિવરીનો સમય આવ્યો હોય, બહાર હોસ્પિટલની બહાર મોટા બેનર લગાવવામાં આવ્યા છે, અહીંયા એક રૂપિયામાં ડિલિવરી થાય છે, અહીંયા મફતમાં ડિલિવરી થાય છે, એ હોસ્પિટલમાં ડૉક્ટર જ હાજર નથી હોતા. નવ મહિના સુધી જ્યાં સુધી તમારે દવા લેવા જવાનું ત્યાં થાય છે ત્યાં સુધી તમારી પાસેથી ડૉક્ટરના કેસ ફાઇલના રૂપે ત્રણસો રૂપિયા લેવામાં આવે, દવાના નામે તમારી પાસેથી હજારો રૂપિયામાં લેવામાં આવે. દર વખતે તમે જાઓ એટલે તમને એમ કહે કે આ વખતે બ્લડ રિપોર્ટ કરવાનો છે, સોનોગ્રાફી કરવાની છે, ઈએનટી કરવાની છે. આ તમામના નામે લૂંટવાના ધંધા આ હોસ્પિટલની અંદર ચાલે છે અને મસ્ત મોટા રૂપિયા એટલા વસૂલી લે છે કે એની વાત જ જવા દો. લગભગ ચાલીસથી પિસ્તાલીસ હજાર રૂપિયા કોઈ એક દર્દી પાસેથી વસૂલી લેવામાં આવે નવ મહિનાના અંતે, અને ત્યારબાદ જ્યારે ડિલિવરી કરવા માટે મહિલા ત્યાં પહોંચે છે ત્યારે એમ કહે છે કે ડૉક્ટર હાજર નથી, તમે અહીંયા રાહ જુઓ, ડૉક્ટર હમણાં થોડી વારમાં આવે છે. એ મહિલાઓ ત્યાં રાહ પણ જોવે કે સાહેબ હમણાં આવે છે. એક કલાક વીત્યો, બે કલાક વીતે, ત્રણ કલાક વીતે, ચાર કલાક વીતે, પરંતુ ડૉક્ટર ત્યાં આવે જ નહીં. ડૉક્ટર સાથે ટેલિફોનિક વાતચીતો થાય તો ડૉક્ટર એમ કહે કે થોડી વારમાં આવું છું, કલાકમાં આવું છું, દોઢ કલાકમાં આવું છું, તમે એક કામ કરો, એના રિપોર્ટ લો, તમે એની સ્થિતિ સમજો કેવી છે. આ બધી વાતચીતો ત્યાંની નર્સિંગ સ્ટાફ સાથે કરે અને તમને એમને એમ જણાવે કે તમે મને ફોટા મોકલો. નર્સિંગ સ્ટાફ ફોટા મોકલે તો ડૉક્ટર ફોટા ના જોવે. હું વાત કોઠિયા હોસ્પિટલની એટલા માટે કરી રહ્યો છું કે એક સામાન્ય અને મધ્યમ વર્ગીય પરિવાર ત્યાંથી પીડાઈને એ મારી સુધી પહોંચ્યો અને મને એ પીડાની જાણ કરી. એને આ હદ સુધીની પીડા. હોસ્પિટલની અંદર ગાયનોકોલોજીસ્ટ ડોક્ટર ચિરાગ શાહ, આ એનું નામ છે. નામ એટલા માટે હું બોલી રહ્યો છું કે તમે જો એ વિસ્તારની અંદર રહેતા હોય તો તમને પણ ખ્યાલ આવે કે ડોક્ટરે શું કંઈ કર્યું હતું. જ્યાં સુધી ડોક્ટરની ફી આવતી હતી, જ્યાં સુધી દવા લેવાની હતી, ત્યાં સુધી ડોક્ટર હાજર રહ્યા. અને જે દિવસે ડોક્ટરે પોતાની જ હાથે ડિલિવરીની તારીખ, જે દર્દીને ડોક્ટર તપાસી રહ્યા હતા એ દર્દીની, એ એ મહિલાની ડિલિવરી ક્યારે થવાની હતી એ ડૉક્ટરને ખ્યાલ જ હતો. તો એ દિવસે હોસ્પિટલની અંદર બીજા ડૉક્ટરને મૂક્યા વગર પોતે એ બહાર જતા રહ્યા. અંતે તો હોસ્પિટલના સ્ટાફને ડૉક્ટરે ત્યાં સુધી કીધું કે એમને કહી દો એડમિટ થવું હોય તો થઈ જાય, મને સમય મળશે તો હું આવીશ, પણ હું નહીં આવું. મને સમય મળશે તો હું આવીશ, નતર હું નહીં આવું. હવે ત્યારે એ જે મધ્યમ વર્ગીય પરિવાર હતો કે જેને રૂપિયા પાંત્રીસથી ચાલીસ હજારની છેલ્લા છ મહિનાની અંદર ત્યાંથી દવા લીધેલી છે, તેની ફાઇલ ચાર્જ તરીકે ચૂકવવામાં આવ્યો છે, એ પરિવાર હવે ડિલિવરી કરવા માટે બીજી હોસ્પિટલમાં જાય છે કે જ્યાં તેને રૂપિયા પિસ્તાલીસ હજાર રૂપિયા ચૂકવવા પડ્યા.
બસો બેડની hospital બનાવવામાં આવી છે, અત્યાધુનિક hospital. જ્યારે આખી આ ઘટના મારી સુધી પહોંચી, મેં પણ સમજવાનો પ્રયત્ન કર્યો, ત્યારબાદ હોસ્પિટલના સંચાલકો સાથે વાતચીત કરવા માટેનો પ્રયત્ન કર્યો. આ એ જ હોસ્પિટલના સંચાલકો સાથે જે મેં વાત કરવાનો પ્રયત્ન કર્યો તે કોઠિયા હોસ્પિટલના સંચાલકો વાતચીતમાં એવું જણાવ્યું કે નોર્મલ ડિલિવરી થાય તો સરકાર અમને કાર્ડની અંદર પાંચ હજાર રૂપિયા આપે, સિઝેરિયન કરવાનું થાય તો સરકાર અમને ડિલિવરીની અંદર અગિયાર હજાર રૂપિયા આપે. આ મારા શબ્દો નથી, આ સંચાલકોના શબ્દ છે. અમને આમાં કંઈ જ નથી મળતું, અમે તો સેવા માટે hospital ખોલી છે. સાહેબ, આ તો સેવાના નામે લૂંટવાના ધંધા ચાલી રહ્યા છે. ગુજરાત સરકારના આરોગ્ય વિભાગને ખાલી એટલી જ વિનંતી છે કે તમે જેટલી જેટલી હોસ્પિટલોની પરવાનગી આપો છો તે હોસ્પિટલની અંદર ડોક્ટરોનો કેટલો સ્ટાફ છે તમે એકવાર વિચાર્યું? બસો બેડની hospital છે, ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર એક જ છે, એક ડોક્ટર ઉપર બસો બેડની hospital ચલાવવાની. સાહેબ, આ અનુભવ મારી પાસે આવેલા એક પરિવારની આ વેદના છે. જો આપની સાથે પણ આ પ્રકારની કોઈ ઘટના બની હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અમારો વોટ્સઅપ નંબર પણ નીચે ડિસ્પ્લેમાં ડિસ્પ્લે થઈ રહ્યો છે, તેની અંદર પણ જો આપની વેદના હોય, આપની પાસે પુરાવા હોય તો જરૂરથી જણાવજો. કેમ કે મેં જે આપને ઘટના વર્ણવી છે એ પરિવારની આખી ઘટના, આખા એ રિપોર્ટ, તમામ એ દસ્તાવેજી પુરાવા તો મારી પાસે છે, અને કદાચ એ હોસ્પિટલના સંચાલકો પણ હવે ઓળખી ગયા હશે કે હું કોની અને કયા સમયની વાત કરી રહ્યો છું. કેમ કે એમને દબાવવાનો તો ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ પરિવાર દબાણો નહીં. આપનું શું માનવું છે આખી આ ડૉક્ટરોની માયાજાળને લઈને? ડૉક્ટરો પોતાની જાતને જે ભગવાન સમજી બેઠા છે, એ લૂંટવાના ધંધા ચાલુ કર્યા છે, એને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને હા, અમે આપને જણાવી દઈએ, અમે એવા જ ડૉક્ટરોની વાત કરીએ છીએ કે જે લૂંટવાના નામે આ પ્રકારના ધંધા ખોલીને બેઠા છે. બાકી સેવા કરવાવાળા તો સેવા હજુ કરી જ રહ્યા છે, એમને તો અમે વંદન જ કરીએ છીએ અને એમને અમે જાણીએ પણ છીએ કે કયા કયા ડૉક્ટરો કેટલી કેટલી સેવા કરી રહ્યા છે. આપનું શું માનવું છે અમારા અહેવાલને લઈને ખાસ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.